તળાજામાં રણભૂમિ જીવદયા ગ્રુપ ઘણા વર્ષોથી કાર્યરત છે અને મૂંગા પશુ પક્ષીઓની સેવા કરી રહ્યા છે, ત્યારે મકર સંક્રાંતિના દિવસે પણ સેવા આપી રહ્યા હતા. જેમાં પક્ષીઓને દોરીથી ઈજાઓ થઈ હોય તેને સારવાર આપવામાં આવે છે અને મકર સંક્રાંતિના દિવસે તળાજામાં આવેલ તિલક ચોક ખાતે આ કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય, સામાજિક આગેવાનો અને રણભૂમિ જીવદયા ગ્રુપના તમામ યુવાનો હાજર રહ્યા હતા. જેમાં આ કાર્યક્રમમાં પક્ષાપક્ષીથી દૂર રહીને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, તળાજા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ મલિક, તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા સાથે તળાજા નગરપાલિકાના તમામ નગરસેવકો અને ઘણા મહાનુભાવો અને તળાજાના નગરજનો પણ આ સેવાના કાર્યમાં જોડાયા હતા.
આપનું નામ ને આજનો શું કાર્યક્રમ?
મારું નામ ધર્મેન્દ્રસિંહ આરતસિંહવાળા, તળાજા નગરપાલિકાનો ઉપપ્રમુખ છું અને આજ રોજ આજે ઉત્તરાયણના દિવસે અમે રણભૂમિ જીવદયા ગ્રુપથી અમે છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ શરૂ છે. તેમાં આજે તળાજા શહેર સંગઠન ગૌતમભાઈ એમએલએ સાહેબ તેમજ તળાજા શહેર સંગઠન આઈકેભાઈ તેમની ટીમ તથા તળાજા નગરપાલિકાના ભાજપ, કોંગ્રેસ તમામ અઠ્યાવીસ અઠ્યાવીસ સભ્યો તેમજ પ્રેસ રિપોર્ટરો અને સાથે મારી તમામ રણભૂમિ જીવદયા ગ્રુપની ટીમે આજરોજ જે ઘાયલ પશુ પંખીઓ થાય છે દોરાથી ને એનાથી અટવાણા હોય એમાં, અને આટલા અઢારક વર્ષથી અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આજ રોજ અમે એક એવો વિચાર રજૂ કર્યો કે ભાઈ, જેમ બને એમ ઝાઝા જાતિવાદ ન ફેલાય અને સાથે રહીને જેમ બને એમ ઝાઝુ આને પ્રેરણા આપે જીવદયા બાજુ, તેવો અમારો આ પ્રેરણા શ્રેય હતો.
તમારું નામ ને આજનો કાર્યક્રમ શું?
મારું નામ ઇરશાદભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા, તળાજા વિરોધ પક્ષના નેતા છું. આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત માટે એક જીવદયા માટે અમે ગોઠવેલો હતો. અમારા જીવદયા જે તળાજાના સેવાભાવીઓ છે, પ્રમુખ શ્રી અમારે આઈ કે ભાઈ, ડી ભાઈ, એમનો જે આ હરદીપસિંહ છે, આ એમનો જે કાર્યક્રમ હતો એની અંદર અમે એ માટે આવ્યા છે કે ભાઈ, આપણા ગામની અંદર એક જીવદયાનો હરેક સમાજમાં એક લાગણી જાગે કે ભાઈ, આ વસ્તુ જે પક્ષી ઘાયલ થાય છે, કોઈ હેરાન થતું હોય, એને સારવાર માટે એની જે આ લોકો ઘણા વર્ષોથી, મારા ખ્યાલથી તો હું મને મગજમાં છે ક્યારથી આ લોકો સેવા કરતા આવે છે, પણ આજ અમને એવો મનમાં એવો વિચાર આવ્યો કે આમાં હરેક સમાજ જો જોડાય ને તો આપણા ગામનો એક નવો દાખલો ઊભો થાય અને દરેક સમાજ આપણા ગામના તળાજાની અંદર હું એમ કહું કે હંપીને ભાઈચારાથી રહે અને આપણે જીવદયા જે છે એ ખરેખર જીવદયા શું છે એનો મતલબ વિચારીને એની સાથે રહીએ અને એને આપણે સાથ સહકાર આપીએ, એવી મારી હરેક તળાજા વાસીઓની અપીલ છે.
હવે કરતી જ છે. હવે આપણું એક ફોન પર રણભૂમિ જીવદયા ગ્રુપ અમારે છેલ્લા આટલા એક આ એવો.
હા.
તળાજા રણભૂમિ જીવદયા ગ્રુપ ઘણા સમયથી કાર્યરત છે, ઘણા વર્ષોથી જ કાર્યરત છે. આ કાર્યક્રમ આપણે દર ખીયરના દિવસે, ઉત્તરાયણના દિવસે કરીએ છીએ, જેમાં પક્ષીઓ જે ઘાયલ થયેલા હોય એને સારવાર આપીએ છીએ. અને આમ જોઈએ તો ત્રણસો ને પાસઠ દિવસ આપણે હરેક કોઈ પણ માલઢોર હોય, એ માંદું પડ્યું હોય તો એને પણ આપણે ઓલું કરીએ છીએ, સેવા આપીએ છીએ. પણ મારી તળાજાના નગરસેવકોને અને નગરની જનતાને એટલી અપીલ છે કે આ કાર્યક્રમમાં સૌ બધા જોડાય અને ભાગ લે, અને ક્યાંય પણ એવું પક્ષી કે પશુ આપને દેખાય તો તરત એક ફોન અમારા જે રણભૂમિ જીવદયા ગ્રુપના કોઈ પણ મેમ્બર જેટલા પાછળ નંબર આપ્યા છે એ બધા, અને એ છતાંય કોઈ અન્ય જે સંપર્કમાં કરી અને ગમે ત્યારે એક ફોન આવશે, અમે તરત અમારા કાર્ય માટે ઊભા રહેશું અને અમે સેવા આપશું.